નમસ્કાર દર્શક મિત્રો, હું મારવણિયા તૃષા જુનાગઢ ગુજરાતથી આજે આપના માટે એક સરસ મજાની શિયાળાની સ્પેશિયલ ગ્રીન એવી હરીભરી કઠોળ અને સબ્જીથી ભરેલી એવી કઢી લઈને આવી છું. તો ચાલો જોઈએ કે એની અંદર આપણે કઈ કઈ વસ્તુની જરૂર રહેશે. તો સૌપ્રથમ તો મેં 500 ml જેટલી છાશ લીધી છે અને એમની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ યુઝ કરવાનો છે અને 2 આપણી પાસે કઠોળ છે, જે છે લીલા વટાણા અને લીલા ચણા. ત્યારબાદ આપણે પાલકની ભાજી લેશું, પાલકના પૂરા પાંદ જ લેશું અને એની અંદર રૂટીન જે મસાલાઓ છે, તીખાસ છે, ગળાશ છે, એ બધું આપણે લેશું. તો ચાલો સૌપ્રથમ આપણે શું કરશું, તો આપણે પહેલાં બે ગેસ ચાલુ કરી અને પાણીને ગરમ થવા માટે રાખી દઈશું. અને પાણી જેવું ગરમ થાય એટલે એમની અંદર એકની અંદર બે કઠોળ છે એડ કરી અને સારી રીતે પોચા થાય ત્યાં સુધી આપણે એને બાફવાના છે. અને એક પાણીની અંદર થોડી ખાંડ એડ કરી અને પાલકને બ્લાન્ચ કરીશું. તો ચાલો આપણે હવે તે પ્રોસેસ આગળ કરીએ. તમે જોઈ શકો છો આપણું પાણી છે એ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમની અંદર 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી અને પાલકના પાન આપણે એની અંદર એડ કરીશું. ખાંડ નાખવાનો શું મતલબ છે કે એના પાલકનો જે કલર છે એ સરસ એવો ને એવો ગ્રીન રહેશે. અને બીજાની અંદર આ વટાણા અને ચણા બંને એકસાથે એડ કરી અને એમને સારી રીતે પોચા થાય ત્યાં સુધી બફાવા દઈશું. ચાલો હવે આપણે આ જે દાણા ચડવા મૂક્યા હતા વટાણા અને ચણાના ને ચેક કરી લેશું. તો એમને હાથમાં આ રીતે લઈ અને પ્રેસ કરવાના, આ રીતે દબાઈ જાય તો સરસ ચડી ગયા છે. તમે જોઈ શકો છો બંને દાણા ચડી ગયા છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને પાલક પણ સરસ થઈ ગઈ છે. તો એમને પાલકનો ગેસ પણ બંધ કરી અને ઠંડી થાય ત્યાં સુધી રહેવા દઈશું. ત્યારબાદ એમની આપણે મિક્સરની અંદર પ્યુરી તૈયાર કરીશું. અને હવે આપણે જે છાશ લીધી છે એ છાશની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલી હળદર, સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ લીધો છે, ગોળનો ટેસ્ટ આમાં સારો આવે છે, ગોળ એડ કરીશું અને આમને સારી રીતે મિક્સ કરી લેશું. એક પણ ગાંઠો ન રહીએ એનો ખાસ ખ્યાલ રાખવાનો છે. આ રીતે સારી રીતે મિક્સ કરી અને આગળની પ્રોસેસ આપણે કરીશું. તમે જુઓ છો કે અત્યારે ગાંઠા દેખાય છે, થોડી વાર હલાવશું તો એ સરસ એવું બેટર આપણું રેડી થઈ જશે.
હવે જુઓ, એક કડાઈની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધું છે અને એને ગરમ થવા માટે રાખ્યું છે. હવે તેલ જેવું આપણું ગરમ થઈ જાય એટલે આપણે એમની અંદર 1 ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખી અને એને સારી રીતે તતડવા દઈશું. હવે જો રાઈ અને જીરું સરસ તતડી જાય ત્યારબાદ આપણે એનો વઘાર કરીશું. જો મિત્રો, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નીચે આવતા જે બેલ આઇકોન છે એમને પ્રેસ કરવાનું ખાસ ન ભૂલશો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો જુઓ, તમે જોઈ શકો છો આપણી રાઈ અને જીરું છે એ સારી રીતે તતડી ગયા છે. હવે એમની અંદર આપણા જે ખડા મસાલા છે, તજ, લવિંગ, બાદિયા, એ એડ કરીશું અને એમને સારી રીતે તતડવા દેશું. એ થઈ જાય ત્યારબાદ એની અંદર લીમડાના પાન નાખી અને હિંગનો વઘાર કરી અને આપણે જે આપણું ચણાના લોટવાળી જે છાશનું બેટર રેડી કર્યું હતું એ આમની અંદર એડ કરી અને એમને સરસ ખદખદવા દેવાની છે. અને આ રીતે હળવા હાથે એમને હલાવતા રહેશું. અને આપણે જે આદુ મરચાંની પેસ્ટ લીધી હતી એ આદુ મરચાંની પેસ્ટને એમની અંદર એડ કરશું. ત્યારબાદ આપણે પાલકનું પ્યુરી જે કરી હતી, પાલક બાફી હતી, એમની આ સરસ પ્યુરી રેડી થઈ ગઈ છે ગ્રીન કલરની, એ એડ કરીશું. જો શિયાળામાં પાલક ખાવી બહુ સારી છે. બાળકો છે એમને પાલકનો ટેસ્ટ નથી ગમતો હતો તો એ એવોઇડ કરે છે પાલક ખાવાનું, પણ આપણે આ રીતે એમને ખવડાવી દઈશું તો બાળકોને ખ્યાલ પણ નહીં આવે કે એમણે આ પાલકવાળી કઢી ખાધી છે. તમે જોઈ શકો છો એમનો કેવો સરસ કલર દેખાય છે, લીલો પીળો. હવે એમની અંદર આપણે જે ચણા અને વટાણા જે બાફ્યા હતા એ એની અંદર એડ કરશું અને લાસ્ટમાં આપણે ગરમ મસાલો નાખી અને સારી રીતે હવે એમને ઉકળવા દેવાની છે. જેમ એ ઉકળશે એમ એમનો ટેસ્ટ છે એ ખૂબ સારો આવશે. હવે તમે જોઈ શકો છો આપણી કઢી છે એકદમ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એમને ગેસની ફ્લેમ બંધ કરી અને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરીશું અને એમની અંદર આપણે ધાણાભાજી અને લાલ લીલા મરચાંથી ગાર્નિશ કરીશું. તમે જોઈ શકો છો આપણી કઢી છે એકદમ સરસ તૈયાર છે. Thank you.